તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે ઓનલાઇન લુડો ગેમ રમો અને ઇનામ જીતો, બરાબર ભાઈ?
હા.
બરાબર ને? તો મિત્રો, આપણે ઓનલાઈન મોબાઈલની અંદર લુડો ગેમ રમવાની છે અને જે આ ચેલેન્જ વિડીયો છે આપણે નસીબવાળા હશે એને જ આપણે જીતવાનું છે, બરાબર? આ ઇન્ટરનેટવાળું કામ છે એટલે ટેકનોલોજીવાળું, અને આપણે ઓનલાઈન ગેમ રમવાની છે, બરાબર ભાઈ?
હા.
તો મિત્રો, ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો અને આપણે ઇનામ રાખેલું છે પાંચસો રૂપિયાનું ઇનામ, બરાબર ભાઈ?
હા.
તો આપણે બે જણા અમે છીએ, તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો, કોણ જીતે છે તો તમને બતાવશું, બરાબર? તો મિત્રો, અમે રેડી છે, બરાબર ભાઈ?
હા.
રેડી?
હા.
કેમેરા બાજુ તો દીખતો નહીં ભાવેશ, બરાબર? રેડી?
હા.
રેડી ને? તો આપણે ભાવેશ રેડી છે ને અમે રેડી છે. આ જોઈ લો આપણી ગેમ, જોઈ લો, બરાબર? ઓનલાઈન આપણે ગેમ છે એટલે કઈ રીતે થશે ખબર નહીં. ભાવેશ ચાલ. તો મિત્રો, બહુ ખતરનાક ચેલેન્જ છે. ઓનલાઈન લુડો રમવાના છે, બધા ઓફલાઈન તો રમતા જ હોય છે પણ આપણે ઓનલાઈન રમીએ છીએ, બરાબર? તો જોઈ લો, ભાવેશને છ પડી ગયેલા છે. ભાવેશ ચાલ, ઉતાવળ રાખજે ભાવેશ. ભાવેશ મારાથી આગળ ચાલે છે.
તો મિત્રો, દીપકભાઈને છ એ નહીં પડ્યા.
હા, તો ઈ રહેવા દે, એની કોઈ વાંધો નહીં, તો આની પર ક્લિક કર. ભાવેશ મારાથી બહુ આગળ ચાલે છે. આપણી એક કુકી નીકળી ગઈ,
તે એક કુકી રકડી એક પડ્યા,
બે નીકળી ગઈ.
તો બે પડ્યા.
ભાવેશ ઉતાવળ રાખજે, બરાબર? તો મિત્રો, આપણે ભાવેશ હજુ મારાથી આગળ જ ચાલે છે. સ્લીપ થઈ ગઈ આપણી. તો મિત્રો, બધા આપણે ઓફલાઈન જે લુડો ગેમ રમતા હોય છે, મતલબ એને અમદાવાદ કહેવાય. આપણે ગુજરાતી ભાષાની અંદર અમદાવાદ રમતા હોય છે અને આપણે ઇંગ્લિશ ભાષાની અંદર કહીએ તો લુડો ગેમ, બરાબર? તો એ બધા ઓફલાઈન બી રમે છે અને ઓનલાઈન બી રમે છે. ભાવેશ મારાથી બહુ આગળ ચાલે છે, આપણે કોશિશ કરીશું. ભાવેશ કેમ કંઈ બોલતો નથી? ભાવેશને લાગે કુકી ઉડવાની છે એવું લાગે છે અંદાજથી. તો આપણે આ બાજુ ભાવેશનો પીછો કરેલો છે.
અરે શિફ્ટ. તો મિત્રો, આવા મારી નહીં ઉડે.
તો મિત્રો ખાસ કે આપણે આ જે ચેલેન્જ વિડીયો છે ને એ બહુ લાંબો બનશે, બરાબર ભાવેશ?
હા,
તો આપણે બને ત્યાં સુધી આપણે જે કટો છે જે સ્પીડમાં પતાવશું, બરાબર? તો તમે એટલું બધું એ ના કરતા, આપણા કટો છે ને લા ભૂલથી નીકળી ગયું, એટલે આપણે કટ એ રીતના લેશું, બરાબર?
એ
બહુ લાંબો સમય લેશે, બરાબર? ભાવેશ ઉતાવળ રાખજે, બરાબર? એટલે ચેલેન્જ વિડીયો આપણે છે ને લાંબો ના બને.
ચાણક્ય કેમ છ ના છ. હડો દીપકભાઈ, હા દબાઈ દીધેલી છે તમે.
હું જાણું આ દબાઈ દીધેલું છે, હું જાણું કે ભાવેશનો દાવો છે વિડીયો. અરે યાર, શું કરું શું ના કરું કઈ ખબર નથી પડતી. તો મિત્રો આપણે જોઈ લો, ભાવેશે એક કુકી ઉડાડલી છે, બરાબર? આપણે એક કુકી ઉડાડી, ભાવેશે પહેલી ફર્સ્ટ કુકી ઉડાડલી છે. તો હવે આપણે ભાવેશનો ફૂલ પીછો કરીશું. હાથમાં તો નથી જવાનું.
બસ.
ભાવેશને બે કુકી એની જે આપણે પટ્ટી છે લીલી એની અંદર આપણે આવી ગયેલી છે અને એક કુકી એની ભરાઈ ગઈ, જોઈ લો, એક કુકી એની ભરાઈ ગઈ,
તો મિત્રો હમણાં અવાજ બી આવ્યો.
એની કુકી ભરાઈ ગયેલી છે ને આપણે ભાવેશનો ફૂલ પીછો કરેલો છે.
ઈ
ભાવેશને બે કુકી ભરાઈ ગઈ અને આપણે હજુ એક કુકી ભરાઈ નથી. ભાવેશની ઉડાડી.
એ મારી બી ઉડી ગઈ. આ દીપકભાઈ આપણે ઉલટી છે.
તો મિત્રો બહુ ભયાનક ચેલેન્જ.
અરે વાહ
અરે જોયો, અહીંયાથી મારી કુકી ઉડી, અહીંયાથી છે કે આ બાજુથી પીળા. તો ભાવેશ ચાલ જલ્દી કર.
દીપકભાઈ, તમારે તો કશું ભરાય નહીં.
તો મને નથી લાગતું કે હું જીતવાનો છું. ભાવેશનો ફૂલ પીછો કરવું પડશે મારે, ચારે ચાર કુકીઓથી ઘેરી લેવું પડશે, બરાબર ભાવેશ?
હા
સેફથી સેફ રાખવું પડશે ચારે ચાર જગ્યા પર. યાર છ પડે તો કોમ લાગે, હવે છ પડવા જ જોઈએ યાર, ઇમ્પોસિબલ છે. શું કરું? કશું વાંધો નહીં, આપણે અહીંયાથી ભરી લઈએ.
અરે યાર ભાવેશ,
હમ હલો આયા.
અરે યાર,
દીપકભાઈ હલો આયા.
તો આ આપણને મિત્રો થોડી વાર રહી ગઈ ભાવેશની.
અને ત્યાં બી ભરાઈ ગઈ.
હા ભાવેશની, ભાવેશ સોરી હા ભાવેશ,
દીપક, તો મિત્રો મારી ત્યાં ભરાઈ ગઈ.
હા ભરાઈ ગયેલી છે ભાવેશની. ભાવેશની હું પીછો કરું
હવે લાગે દીપકભાઈ ખૂટે ધોકા દો.
તો આપણે ભાવેશની એક ઉડાડી પાછી ફરી એકવાર. આપણી એક એક કુકી છે ને અંદર ઘરની અંદર હજુ ભરાઈ નથી, બરાબર?
ભરાયેલી નીકળી જઈ.
ભરાઈ ના પણ થઈ નથી કે ને?
હમ એક જતી રહી લાગે.
હા એક જશે એવું લાગે છે. એ તેરી પીછો જ કરવું પડશે. ભાવેશની ફરી વાર ઉડાડી.
એ પોપડો છે તમે મારતા કઈ ને મારતા એક જ છે.
ભાવેશની કુકી વધેલી છે ને, આપણે લગભગ ચારે ચાર કુકી બહાર જ છે. ભાવેશ
કીધું મેં તો મિત્રો મારે આવા નકળતા નહીં.
તો હવે ભાવેશની કુકી નીકળતી નથી અને આપણે એના ઘરે ફરી એકવાર પહોંચી ગયેલા છે.
કજ જતા.
આપણે સીપ ટુ સીપ કરી દીધેલી છે અને ભાવેશ નીકળી ગયો.
અરે વાહ,
ભાવેશની છેલ્લી કુકી, ભાવેશનો ફૂલ પીછો કરેલો છે આપણે. ફરી ઉડાડી દીધી ભાવેશની.
એ ગયા. નકળતો નકળતો ઉડે છે મિત્રો.
આપણી ત્રણ કુકી આપણા ઘરની નજીક આવી ગયેલી છે, જોઈ લો.
લાગે અષ્ટાવણ છે મારી.
તો આપણે આ બાજુથી કાઢી લઈએ અને આ કુકી છે આગળ કરી લઈએ. ભાવેશ ચાલ જલ્દી કર. મિત્રો આ ચેલેન્જ વિડીયો છે ને આપણે બહુ લોંગ બનેલો છે, બરાબર?
હા,
તો અમુક કટ જે છે તમને સ્પીડમાં બતાવશું, બરાબર? આપણી એક કુકી આપણે વાદળી પટ્ટીની ઘરની અંદર આપણે પ્રવેશ થઈ ગયેલો છે અને આ બાજુ છે આપણે બીજી કુકી ભાવેશના પીછા માટે દોડાઈ દીધેલી છે અને આ બાજુ એક કુકી આપણી ભરાઈ ગઈ, બરાબર મિત્રો? એ કુકી આપણી ઘરની અંદર ભરાઈ ગયેલી છે અને આ બાજુ બીજી કુકી આપણે પ્રયાસ કરેલો છે ભાવેશને પીછો કરવા માટે. બધી જગ્યા પર સેફ રાખવું એટલે ભાવેશ કઈ ને કઈ જગ્યાએ ફસાઈ જશે.
સેફ ટુ સેફ જ.
છ પડતા તો કામ લાગતું મારું. બે યાર, અરે યાર શું કરું યાર, કોઈ મોકો નથી મારી પાસે. અરે વાહ, છ પડે છે, કદાચ ભાવેશ નો મારી ચાન્સ લાગી જાય. અરે યાર શું થયું આ? હવે ઈ કોણ જીતશે હવે તમને બતાવશે, બરાબર? બહુ ભયાનક ચેલેન્જ છે. હવે તો ઘરની અંદર જ કાઢવું જવું દેવું પડશે. તો આપણે બહુ ખતરનાક ચેલેન્જ એ આપણી ઘરની અંદર પ્રવેશ અને ભાવેશ નજીક આવી ગયેલો છે.
હવે મિત્રો મારે કોઈ ના ઉડાડે કે દીપકભાઈ ની મીન.
આપણી ત્રણ કુકી અંદર પ્રવેશ થઈ ગયેલી છે અને ફટાફટ ભરાઈ જાય એવી આશા કરું છું. મિત્રો આ ઓનલાઈન વાળું વસ્તુ છે એટલે કોણ ક્યારે જીતે કોઈ નક્કી નથી હોતું, બરાબર? અરે વાહ, આપણી જોઈ લો મિત્રો, ચારે ચાર કુકી અંદર જવાની થોડી વાર છે. અરે યાર, તો મિત્રો આપણે મારી બે કુકી એક એક પડવા જોઈએ અને ભાવેશને એક વાર એક પડવા જોઈએ.
અરે
અરે અરે વાહ, એક વાર પડલો છે, હજી એક વાર. તો મિત્રો આ ચેલેન્જ વિડીયો આપણો બહુ ભયંકર છે અને પાંચસો રૂપિયા જીતવા માટે બહુ કોશિશ કરવું પડે છે. કદાચ કોણ જીતે છે જઈ. અરે યાર, તો મિત્રો જોઈ લો, આપણે ભાવેશ જીતી ગયેલો છે અને ભાવેશ ને ઇન્ટરનેટ વાળું એટલે કે આ ઓનલાઈન વસ્તુ છે જે ફોટા ફોડે છે. જુઓ, આપણે ઓફલાઈનમાં નથી પડતા પણ ઓનલાઈન વાળા જોઈ લો આ ટોટા ફોડે છે, બરાબર? તો આપણે મિત્રો ભાવેશ જીતી ગયેલો છે અને આપણે ભાવેશને અમે ઇનામ આપી દઈશું, બરાબર? પાંચસો રૂપિયાનું ઇનામ. તો તમે ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો, ચેલેન્જ વિડીયો જોવાની તમને મજા આવશે, બરાબર? અને આ ભાવેશ જીતી ગયો, ટોટા ફૂટે છે, બરાબર? તો જય માતાજી મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો કે ઓનલાઇન લુડો ગેમ રમવાની ચેલેન્જ, બરાબર? એમાં આપણે ભાવેશ જીતી ગયેલો છે. મારે કટોકટીની અંદર અમે બે જીતેલા જીતવાના હતા, બરાબર? તો એમાં આપણે ભાવેશ જીતી ગયેલો છે અને આપણે ભાવેશને હવે પાંચસો રૂપિયાનું ઇનામ આપી દઈએ, બરાબર? તો આ પાંચસો રૂપિયા જોઈ લો, બરાબર? લે ભાવેશ,
મિત્રો પાંચસો રૂપિયા. તો મિત્રો આ ચેલેન્જ વિડીયો બહુ સરસ હતો અને લાંબો હતો.
લાંબો છે, બરાબર? અને એવા આપણે કટ હશે તો સ્પીડમાં પતાવશું, બરાબર? તો આપણે આ ચેલેન્જ વિડીયો ઓનલાઈન વાળો હતો એટલે કે કોઈ જીતવાનો ચાન્સીસ વધારે નતા, બરાબર ને ભાવેશ?
હા,
કોઈ નસીબ વાળો ચેલેન્જ વિડીયો હતો, બરાબર? તો આજનો ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ Ashapura Of King ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.